નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, LiveStudy YouTube ચેનલમાં તમામનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતના જિલ્લાઓની સિરીઝ ચાલે છે, જેમાં આજે આપણે સાબરકાંઠા જિલ્લા વિશે માહિતી મેળવીશું. આગળના જિલ્લાઓના વિડીયો મૂકેલા છે, જેનું પ્લેલિસ્ટ બનાવેલું છે ગુજરાતના જિલ્લાઓ, અને આપણી યુટ્યુબ ચેનલનું નામ છે LiveStudy five. તો તેમાં જઈને પ્લેલિસ્ટમાં જઈને એ વીડિયો ના જોયા હોય તો જોઈ લેજો. ચાલો તો સાબરકાંઠા જિલ્લા વિશે માહિતી મેળવીએ. અને હા, ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, તમારા મિત્રોને પણ શેર કરજો અને આ વિડીયોને લાઈક કરી દેજો. સાબરકાંઠા જિલ્લામાં કુલ આઠ તાલુકાઓ આવેલા છે, જેમાં Himmatnagar, posina, khedbrahma, vadali, idar, Vijaynagar, talod અને pratij, આમ કુલ આઠ તાલુકાઓ આવેલા છે. સાબરકાંઠા જિલ્લાનું મુખ્ય મથક આવશે Himmatnagar. Himmatnagar વિશે એનો ઇતિહાસ અને સાબરકાંઠા જિલ્લાનો ઇતિહાસ વગેરે આપણે આગળ ચર્ચા કરીશું. અત્યારે જોઈએ સાબરકાંઠા જિલ્લાની સાક્ષરતા તો છોતેર પોઈન્ટ સાઠ ટકા જેટલી સાક્ષરતા ધરાવે છે. સાબરકાંઠા જિલ્લો ચાર હજાર એકસો ને આડત્રીસ ચોરસ કિલોમીટર જેટલું ક્ષેત્રફળ ધરાવે છે અને નવસો ને પચાસ જેટલું જાતિ પ્રમાણ ધરાવે છે. એટલે કે સાબરકાંઠા જિલ્લામાં નવસો ને પચાસ જેટલું જાતિ પ્રમાણ છે, એટલે એક હજાર પુરુષોએ નવસો ને પચાસ સ્ત્રીઓ. સાબરકાંઠા જિલ્લામાં કુલ તેર લાખ પંચોતેર હજાર છસો જેટલી વસ્તી આવેલી છે. સાબરકાંઠા જિલ્લાની વસ્તી ગીચતા ત્રણસો ને અઠ્યાવીસ પ્રતિ ચોરસ કિલો પ્રતિ એક ચોરસ કિલોમીટર જેટલી ધરાવે છે, એટલે કે વસ્તી ગીચતા ત્રણસો ને અઠ્યાવીસ કિલો જેટલી ધરાવે છે. સાબરકાંઠા જિલ્લાનો આરટીઓ છે જીજે જીરો નવ. ચલો આગળ જોઈએ સાબરકાંઠા જિલ્લાની સરહદ. આપણે ડ્રો પણ સાથે સાથે કરી દઈએ. સાબરકાંઠા જિલ્લાને ઉત્તરે રાજસ્થાન રાજ્ય સાથે, એટલે કે આ સાબરકાંઠા જિલ્લો ઉત્તર બાજુએ રાજસ્થાન રાજ્ય સાથે સરહદ ધરાવે છે. ઉત્તર બાજુએ રાજસ્થાન રાજ્ય અને પૂર્વ બાજુ પણ થોડી રાજસ્થાન પૂર્વ સાઈડ બી આ ગણાશે, એટલે આ બાજુ પણ રાજસ્થાન રાજ્ય સાથે સરહદ ધરાવે છે. એટલે કે ઉત્તરે રાજસ્થાન રાજ્ય સાથે સરહદ ધરાવે છે. દક્ષિણમાં આવશે ગાંધીનગર જિલ્લો, દક્ષિણ બાજુએ ગાંધીનગર જિલ્લો આવે છે. પૂર્વમાં અરવલ્લી જિલ્લો તથા રાજસ્થાન, એટલે પૂર્વ બાજુએ આવશે અરવલ્લી જિલ્લો અને આ થોડી રાજસ્થાન રાજ્યની સરહદ છે. અને પશ્ચિમ બાજુએ બનાસકાંઠા અને મહેસાણા. આ થઈ સાબરકાંઠા જિલ્લાની સરહદ. ચાર જિલ્લાઓ અને એક રાજ્ય સાથે સરહદ ધરાવે છે. બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, આમ ચાર જિલ્લા થશે અને રાજસ્થાન રાજ્ય, એટલે પાંચ, ચાર રાજ્ય, ચાર જિલ્લાઓ અને એક રાજ્ય સાથે સરહદ ધરાવે છે.
અહીંયા ખેડબ્રહ્મા અને posina બંને અલગ અહીંયાથી વિભાજન પડે છે આટલા એરિયામાંથી. સાબરકાંઠા જિલ્લાનો ઇતિહાસ તો બાદશાહ અહમદ શાહે હાથમતી નદીના કિનારે ઈસવીસન ચૌદસો ને છવ્વીસમાં અહમદનગર વસાવ્યું હતું. બાદશાહ અહમદ શાહે એક અમદાવાદ વસાવ્યું હતું અને આ બીજું છે અહમદનગર, જે અહમદનગરનું નામકરણ કુંવર હિંમતસિંહના નામ પરથી Himmatnagar રખાયું. એટલે કે જ્યાં પછી જ્યારે કુંવર હિંમતસિંહના નામ પરથી Himmatnagar રાખવામાં આવ્યું. પહેલાં તો અહમદનગર નામ હતું હિંમતનગરનું. ઈડરનો વિસ્તાર ઈડર સ્ટેટ તરીકે જાણીતો હતો, એટલે એ સમયે ઈડરનો જે વિસ્તાર છે એ ઈડર સ્ટેટ તરીકે જાણીતો હતો. અનુમૈત્રક કાળમાં વિજયનગર તાલુકા પાસે પોલોમાં મંદિરો બંધાયેલા છે, એટલે કે જે પોલો ફોરેસ્ટ છે ત્યાં જે મંદિરો બંધાયેલા છે એ અનુમૈત્રિક કાળ સમયના બંધાયેલા છે. જ્યાં અત્યારે પોલો મહોત્સવ ઉજવાય છે, જે પોલો ફોરેસ્ટ છે ત્યાં પોલો મહોત્સવ ઉજવવામાં આવે છે. સાબરકાંઠા જિલ્લાનું મુખ્ય મથક Himmatnagar છે. મિની પાવાગઢ મહાકાલી મંદિર સાબરકાંઠા જિલ્લામાં આવેલું છે. જામા મસ્જિદ પણ આવેલી છે. રોડાના મંદિરો સાત મંદિરો છે જે છે તે પૈકી એક પક્ષી મંદિર પણ છે, એટલે કે સાબરકાંઠામાં એક પક્ષી મંદિર પણ આવેલું છે, એટલે કે રોડાના મંદિરો આવેલા છે. સલ્તનત કાળમાં બંધાયેલ રાજમહેલ તથા ઈસવીસન પંદરસો ને બાવીસમાં બંધાયેલ કાજીવાવ આવેલી છે. એટલે કે હિંમતનગરમાં સલ્તનત કાળ સમયે બંધાયેલ રાજમહેલ અને કાજીવાવ પણ Himmatnagar ખાતે આવેલી છે. Himmatnagar ખાતે ભોળાભાઈ પટેલે સ્થાપેલી સાબર ડેરી આવેલી છે. આ સાબર ડેરી વિશે પણ આપણે પાછળ માહિતી મેળવીશું. હિંમતનગરમાં સિરામિક ઉદ્યોગ વિકસ્યો છે અને અહીંની એશિયન ગ્રેનિટો લિમિટેડ જાણીતી સંસ્થા છે. એટલે કે જે Himmatnagar છે ત્યાં સિરામિક ઉદ્યોગ વિકાસ પામ્યો છે અને ત્યાં એશિયાની ગ્રેનિટો લિમિટેડ કંપની પણ આવેલી છે. Himmatnagar તાલુકામાં ખડિયાલ ખાતે ગુહાઈ નદી પર ગુહાઈ ડેમ પણ આવેલો છે, એટલે કે ગુહાઈ નદી છે તેના પર ગુહાઈ ડેમ આવેલો છે. Himmatnagar પાસેના આકોદર ગામને આઈસીઆઈસી બેંકે દત્તક લીધેલું છે. આ પણ પોઈન્ટ યાદ રાખવાનું છે કે આઈસીઆઈસી બેંકે દત્તક તરીકે કયા ગામને લીધેલું છે, તો આકોદર ગામને. Himmatnagar નજીક પૂર્વ દિશાએ રાયસિંગપુર રોડા ગામમાં રોડાના મંદિર સમૂહ આવેલા છે, જે આગળ કીધું એ પ્રમાણે કે રોડાના મંદિરો આવેલા છે, સાત મંદિરો. તે પૈકીનું હાલમાં પક્ષી મંદિર છે એ જો છે, બાકી બીજા મંદિરો હાલ જોવા મળતા નથી. અહીં ચાલુક્ય શૈલીમાં બંધાયેલા સાત મંદિરો છે, એટલે કે જે રોડાના મંદિરો છે એ ચાલુક્ય ચાલુક્ય શૈલીમાં બંધાયેલા છે અને સાત મંદિરો છે. લાડજી માતાનો પ્રાચીન કુંડ પણ આવેલો છે. સાબરકાંઠા જિલ્લાના Himmatnagar પાસે રાયસિંગ રોડા પાસે પક્ષી મંદિર આવેલું છે, એટલે કે જે રાયસિંગ રોડા છે ત્યાં પક્ષી મંદિર આવેલું છે, જે માત્ર ગુજરાતનું જ નહીં પરંતુ સમગ્ર ભારતનું એક પક્ષી મંદિર માનવામાં આવે છે. એટલે કે સમગ્ર ભારતનું પક્ષી એક મંદિર તો માત્ર ને માત્ર ગુજરાતના Himmatnagar ખાતે આવેલું છે, જે રાયસિંગ રોડા ગામ છે ત્યાં. વડા vadali તાલુકો. vadali ખાતે ઈસવીસન બારસો ને આઠ, બારસો ને ઓગણીસ અને બારસો ને તોતેરના શિલાલેખો મળી આવ્યા છે. એટલે કે vadali તાલુકો છે ત્યાંથી બારસો આઠના, બારસો ને ઓગણીસ અને બારસો ને તોતેર એ સમયના શિલાલેખો ત્યાંથી મળી આવ્યા છે. vadali ખાતે ચીની મુસાફર હ્યુએન સાંગે મુલાકાત લીધી હતી. એટલે કે વડાલીમાં જે ચીની મુસાફર આવ્યો હતો ભારતમાં હ્યુએન સાંગ, તેને મુલાકાત લીધી હતી. તેને વડાલીને વડાલીને ચીની ભાષામાં ઓ ચાલી કહ્યું છે, એટલે કે હ્યુએન સાંગે ઓ ચાલી એવું કહ્યું છે વડાલીને. તો આ પણ પોઈન્ટ યાદ રાખવા જેવો છે મિત્રો, કેમ કે પરીક્ષામાં આ પૂછાઈ શકે એવું છે. તો હ્યુએન સાંગે વડાલીને ઓ ચાલી કહ્યું છે. વડાલીને વત્તપલ્લી કે વડપલ્લી તરીકે ઓળખાતું હતું. એટલે વડા vadali છે એ આગળના સમયમાં વતપલ્લી કે વડપલ્લી તરીકે ઓળખાતું હતું. હિમ પ્રાંતિજ તાલુકો. પ્રાંતિજ તાલુકો પ્રાંતિજ તાલુકોમાં કોટિયાર પ્રભુ ચતુર્ભુજ મૂર્તિ છે. કે જે પ્રાંતિજ તાલુકો છે તેમાં કોટિયાર પ્રભુની ચતુર્ભુજ મૂર્તિ છે, જે ખડાયતા બ્રાહ્મણોના ઈષ્ટદેવ છે. જે ખડાયતા બ્રાહ્મણો છે તેમના ઈષ્ટદેવ તો કોટિયાર ચતુર્ભુજ. Himmatnagar અને પ્રાંતિજ વચ્ચેથી પસાર થતું કર્કવૃત પ્રાંતિજ પાસે પાસેથી પસાર થાય છે. એટલે Himmatnagar અને પ્રાંતિજને વચ્ચેથી આ કર્કવૃત પસાર થાય છે. પ્રાંતિજ ખાતે બ્રાહ્મણોના સાત કુળદેવીઓના મંદિર આવેલા છે. જે બ્રાહ્મણો છે એમના સાત કુળદેવતાઓના કુળદેવતાઓના મંદિરો આવેલા છે. પ્રાંતિજ તાલુકાના સણોસરા ખાતે સાબરગ્રામ વિદ્યાપીઠ આવેલી છે. પ્રાંતિજની ઉત્તરે સાબર નદી જ્યાં હાથમતી નદી મળે છે ત્યાં તે સાબરમતી તરીકે ઓળખાય છે. એટલે કે પ્રાંતિજની ઉત્તરે જે સાબરમતી અને હાથમતી નદીનો સંગમ છે ત્યાંથી તે ત્યાંથી આ નદી સાબરમતી તરીકે ઓળખાય છે. એટલે કે સાબરમતીની ઓળખાણ ત્યાંથી થાય છે કે જે પ્રાંતિજની ઉત્તર આવેલા હાથમતી અને સાબર નદીનો સંગમ થાય છે ત્યાંથી સાબર એટલે જ્યાં સાબર નદી આવે છે અને હાથમતી એટલે હાથમતીમાંથી મતી લીધું એટલે પૂરું પૂરું નામ થાય છે સાબરમતી.
ખેડબ્રહ્મા. ખેડબ્રહ્મા ચતુર્મુખ ચતુર્મુખ બ્રહ્માજીનું મંદિર આવેલું છે. ખેડબ્રહ્મા હરણાવ નદીના કિનારે વસેલું છે, એટલે કે ખેડબ્રહ્મા છે જે એ હરણાવ નદીના કિનારે આવેલું છે. ભારતમાં બ્રહ્માજીના બે મંદિરો જાણીતા છે, એટલે કે ભારતમાં બ્રહ્માજીના બે મંદિરો આવેલા છે, જેમાં પ્રથમ રાજસ્થાનમાં આવેલું પુષ્કર મંદિર અને બીજા સ્થાને ખેડબ્રહ્માના મંદિરનો સમાવેશ થાય છે. આ પણ પોઈન્ટ મોસ્ટ આઈએમપી છે કે ભારતમાં બ્રહ્માજીના બે મંદિરો આવેલા છે, એક રાજસ્થાનમાં પુષ્કર ખાતે અને બીજું છે ખેડબ્રહ્મા, જે સાબરકાંઠા જિલ્લામાં આવેલું છે. ખેડબ્રહ્માના સત્તરમી સદીમાં બંધાયેલા અંબાજીના અંબાજી માતાનું મંદિર પણ આવેલું છે. જે ખેડબ્રહ્મા છે ત્યાં સત્તરમી સદીમાં અંબેમાનું મંદિર બંધાયેલું છે, જે નાના અંબાજી તરીકે જાણીતું છે. ખેડબ્રહ્માથી આગળ હરણાવ નદી પર હરણાવ ડેમ એક બાંધવામાં આવેલો છે, એટલે કે ખેડબ્રહ્માથી થોડો આગળ હરણાવ નદી પર હરણાવ ડેમ એક બાંધવામાં આવેલો છે. ઈડર. ઈડર તાલુકો. ઈડરના લાકડા રમકડા વખણાય છે, એટલે કે ઈડર તાલુકો છે ત્યાંના લાકડા અને રમકડા પણ વખણાય છે. ઈડરમાં idariyogadh આવેલો છે, જે અહીંયા ફોટોમાં દેખવા મળે છે, જે ઈડર idariyogadh આવેલો છે. ઈડરમાં idariyogadh વેણી વત્સલાના રાજાએ બંધાવ્યો હતો, એટલે કે જે વેણી વત્સલા રાજા હતો તેને idariyogadh બંધાવ્યો હતો. ઈડરમાં રાવ રણમલની રણમલ ચોક અને રણમલેશ્વર તળાવ આવેલું છે, એટલે કે રણમલ ચોક ચોકી આવેલી છે અને રણમલેશ્વર તળાવ પણ આવેલું છે. આ રાવ રણમલનો ઉલ્લેખ કવિ શ્રી શ્રીધરે રણમલ છંદમાં કર્યો છે, એટલે કે જે રણમલ છંદ છે તેમાં કવિ શ્રી કવિ શ્રીધરે કર્યું છે આનો ઉલ્લેખ. ઈડરમાં ગઢ પર રૂઠી રાણીનું માળિયું નામનો મહેલ આવેલો છે, જેને જીર્ણોદ્ધાર કુમાર કુમારપાળે કરાવ્યો હતો. આ પણ પોઈન્ટ યાદ રાખવાનો કે કુમારપાળે ઈડરમાં રાણી રૂઠીનું માળિયાનો જીર્ણોદ્ધાર કરાવ્યો હતો. ઈડર તાલુકાના જાદર ગામે મોધણેશ્વર મહાદેવનો મેળો ભરાય છે, એટલે ઈડર તાલુકો છે તેના જાદર ગામ ખાતે મોધણેશ્વર મહાદેવનો મેળો ભરાય છે. પોશીના તાલુકો. પોશીના તાલુકો છે એ વિસ્તારમાં સાબરકાંઠાની ઉત્તરે આવેલો આ વિસ્તાર છે, જે પોશીના તરીકે ઓળખાય છે. જંગલી ઔષધિ માટે પોશીના જાણીતો છે. જે પોશીના તાલુકો છે એનો વિસ્તાર જંગલી ઔષધિ તરીકે જાણીતો છે. અરવલ્લી પર્વત શ્રેણીનો એક ફાટો સાબરકાંઠા જિલ્લામાં ઈડર, ખેડબ્રહ્મા અને વિજયનગરની ટેકરીઓમાં આવેલો છે. એટલે કે જે આપણે અરવલ્લીની પર્વત શ્રેણી આવેલી છે તેના એક ફાટો સાબરકાંઠા જિલ્લામાં ફેલાયેલો છે, જે ઈડરમાં, ખેડબ્રહ્માના અને વિજયનગરની આસપાસ જોવા મળે છે એની ટેકરીઓ. આ ડુંગરમાંથી બાંધકામ માટેનો પથ્થર મળે છે, એટલે કે જે બાંધકામ માટેનો પથ્થર એ આ અરવલ્લીની પર્વતમાળાની ટેકરીઓમાંથી મળી આવે છે.
પોલો, જે polo forest છે તે પોલો ખાતે અનુમૈત્રિક કાળમાં બંધાયેલા જૈન મંદિર, જૈનોના પ્રાચીન મંદિરો આવેલા છે. પોલો ખાતે પોલો મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. વિજયનગર તાલુકાના હરણાવ નદીના કાંઠે આવેલું છે. એટલે કે આ polo forest એ વિજયનગરના હરણાવ નદીના કાંઠે આવેલું છે આ મંદિરોને એવું. આભાપુર ગામ પાસે અનુમૈત્રિક કાળના મંદિરો આવેલા છે. બે હજાર સત્તરમાં અડસઠમાં વન મહોત્સવ અંતર્ગત પાલગઢ વાવના શહીદોની યાદમાં અહીં વીરાંજલિ વન બનાવવામાં આવ્યું છે. એટલે કે બે હજાર સત્તરમાં અડસઠમાં વન મહોત્સવ અંતર્ગત વીરાંજલિ વન પોલો ખાતે બનાવવામાં આવ્યું છે. ગુણભાખરી, ગુણભાખરીનો મેળો જે સાબરકાંઠા જિલ્લાનો ખાસ વખણાતો મેળો છે. મિત્રો, અહીંયા સુધી બન્યા છે. તમને અમારું કન્ટેન્ટ સારું લાગતું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. જે ગુણભાખરી તરીકે ઓળખાય છે, તો સાબરકાંઠા જિલ્લાના પોશીના તાલુકામાં ગુણભાખરી ગામે આદિવાસીઓના ચિત્ર વિચિત્રનો મેળો ભરાય છે. આ ચિત્ર વિચિત્રનો મેળો પણ પૂછાય છે પરીક્ષાઓમાં, તો ખાસ યાદ રાખવાનું કે ચિત્ર વિચિત્રનો મેળો કઈ જગ્યાએ ભરાય છે, તો પોશીના તાલુકામાં ગુણભાખરી ગામમાં. ચિત્ર વિચિત્રનો મેળો હોળી પછીના ચૌદમા દિવસે ભરાય છે. એટલે કે આ મેળો ક્યારે ભરાય છે એ પણ પૂછાઈ શકે છે. તો હોળી પછીના ચૌદમા દિવસે ચિત્ર વિચિત્રનો મેળો ભરાય છે, જે સાબરકાંઠા જિલ્લાના પોશીના તાલુકામાં ગુણ ગુણભાખરી ગામ ખાતે. ગુણભાખરી ખાતે આકુલ વ્યાકુલ અને સાબરમતી નદીનો સંગમ થાય છે. એટલે કે ગુણભાખરી જે ગામ છે ત્યાં આકુલ, વ્યાકુલ અને સાબરમતી નદીનો સંગમ થાય છે. પૌરાણિક કાળથી એવી માન્યતા છે કે હસ્તિનાપુર આજનું દિલ્હી છે, જે ત્યાંના શાસક શાસન કરતા શાંતનુને બે પુત્રો હતા, ચિત્રવીર્ય અને વિચિત્રવીર્ય. જે તેઓની માતા સત્યવતી, જે સત્યવતી એટલે કે મત્સ્યગંધા તરીકે પણ જાણીતા હતા એમની માતા. તો એમની માતા સત્યવતી અને રાજા શાંતનુના જ્યેષ્ઠ પુત્ર દેવદત્ત, મહાભારતના ભીષ્મ, જે મહાભારતમાં ભીષ્મ હતા, તે જ્યેષ્ઠ પુત્ર દેવદત્ત વચ્ચેના સંબંધ અંગે ખોટી માન્યતા ધરાવતા હતા. પાછળથી પોતાની ભૂલ તેઓ સમજતા પોતે જાતે જ બલિદાન આપી અગ્નિ સ્નાન કર્યું હતું. એટલે કે આ જ્યાં ગુણભાખરી ખાતે ગામ છે ત્યાં આ બંને બલિદાન આપ્યું હતું અને અગ્નિ સ્નાન કર્યું હતું. આ બલિદાન તેમને ગુણભાખરીના નામના ટેકરી પાસેના ત્રિવેણી સંગમ સ્થાને કર્યું હતું. પોતાની ગેરસમજથી થયેલી ભૂલના પસ્તાવાના કારણે દેહ ત્યાગ કરવા કરનાર બંને ભાઈઓની યાદમાં અહીંયા ચિત્ર વિચિત્રનો મેળો ભરાય છે. એટલે કે આ ચિત્ર વિચિત્રનો મેળો કેમ ભરાય છે તેનું કારણ અહીંયા આપ્યું છે કે એટલે યાદ રાખજો. આ તો પૂછાય ને, પણ આમ ચિત્ર વિચિત્રનો મેળો કયા ક્યાં ભરાય છે અને ક્યારે ભરાય છે એવું પૂછાઈ શકે છે. એ સિવાય સાબરકાંઠા જિલ્લામાં સપ્તેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, જે સાબરમતી નદીના કિનારે સપ્તેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. અહીં સપ્તેશ્વર મહાદેવ કુંડ પણ આવેલો છે, એટલે કે મંદિર સાથે સપ્તેશ્વર કુંડ પણ આવેલો છે.
વાસુકી અને વિશ્વશાંતિના કવિ તરીકે જાણીતા ઉમાશંકર જોશીનું જન્મસ્થળ સાબરકાંઠા જિલ્લાનું બામણા હાલમાં અરવલ્લીમાં આવી ગયું છે. એટલે કે જે ઉમાશંકર જોશીનું જન્મસ્થળ સાબરકાંઠાનું બામણા ગામ હતું, આ બામણા ગામ હાલ અરવલ્લી જિલ્લામાં આવી ગયું છે. તો અરવલ્લી જિલ્લામાં આવશે. સાબરકાંઠાના આસોડી આરસોડિયા ખાતે એશિયા ખંડનો સૌથી મોટો ચિનાઈ માટીનો જથ્થો આવેલો છે. એટલે કે જે સાબરકાંઠા જિલ્લામાં સિરામિક ઉદ્યોગ એટલે માટે વિકાસ વિકસિત પામ્યો છે, કારણ કે આસોડિયા ખાતે એશિયા ખંડનો સૌથી મોટો ચિનાઈ માટીનો જથ્થો ત્યાંથી મળી આવે છે. અંગ્રેજોના સમયમાં આ જિલ્લા મહીકાંઠા એજન્સીનો ભાગ હતો, પરંતુ સામાજિક કાર્યકરોના આંદોલનના કારણે તેમનું અલગ નામકરણ સાબરકાંઠા કરવામાં આવ્યું. એટલે કે જે અંગ્રેજોનું શાસન ચાલતું હતું તે સમયે મહીકાંઠા તરીકે મહીકાંઠા એજન્સીના ભાગમાં હતો, પરંતુ સામાજિક જે કાર્યકરોએ આંદોલન કર્યું તેના કારણે તેનું નામ અલગ કરી અને સાબરકાંઠા રાખવામાં આવ્યું હતું. લાવ લાવાદુર્ગ તરીકે જાણીતો દોલત નિવાસ પેલેસ ઈડર તાલુકામાં આવેલો છે. એટલે કે દોલત નિવાસ પેલેસ એ ઈડર તાલુકામાં આવેલો છે. સાબરકાંઠા જિલ્લામાં આવેલા વાવ, તળાવ, કુવાઓ. કાજીવાવ Himmatnagar માં આવેલી છે. સપ્તેશ્વર કુંડ એ સપ્તેશ્વર ખાતે આવેલો છે. હંસલેશ્વર તળાવ ઈડરમાં આવેલું છે. રણમલ રાણી તળાવ એ ઈડરમાં પણ આવેલું છે. સાબરકાંઠા જિલ્લાની નદીઓ સાબરમતી, હાથમતી, ભીમાક્ષી, આકુળ, વ્યાકુળ, માજમ અને મેશ્વો. આપણે સાબરમતી નદીની ચર્ચા લગભગ ખેડા જિલ્લામાં કોઈ જિલ્લામાં કરી છે, તો આગળ કોઈ જિલ્લો ભણાયો છે એનામાં સાબરમતી નદીની ચર્ચા થઈ ગઈ છે. આજે આપણે હાથમતી અને બીજી કઈ નદી આવશે, માજમ આવશે, આ નદી વિશે આપણે માહિતી મેળવીશું. હાથમતી નદી અરવલ્લી પર્વતમાં હાથમતી નદી એ અરવલ્લી પર્વતમાળામાંથી ઉદ્ભવે છે અને ખંભાતના અખાતમાં મળી જાય છે. સાબરકાંઠાના વિજયનગર, Himmatnagar અને અરવલ્લીના ભિલોડામાંથી આ નદી પસાર થાય છે. હાથમતી નદીના કિનારે બાદશાહ અહમદ શાહે અહમદનગર વસાવ્યું હતું, જે આજે કુંવર હિંમતસિંહના નામ પરથી હિંમતનગર તરીકે ઓળખાય છે. એટલે કે આ હિંમતનગર છે એ હાથમતી નદીના કિનારે આવેલું છે. હિંમતનગર પાસે હાથમતી નદી પર ડેમ બાંધવામાં આવેલો છે. હાથમતી નદી સાબરમાં ભળી પ્રાંતિજ પાસેથી સાબરમતી તરીકે ઓળખાય છે તેમ કહેવાય છે. એટલે કે જે હાથમતી નદી છે એ પ્રાંતિજ પાસે સાબર નદીને મળી જાય છે, ત્યાંથી સાબરમતી તરીકે ઓળખાય છે.
હરણાવ નદી. હરણાવ નદી અરવલ્લીની પર્વતમાળામાંથી ઉદ્ભવે છે. હરણાવ નદી સાબરકાંઠા જિલ્લામાં વહે છે, જ્યાં બંધ પણ બાંધવામાં આવેલો છે. હરણાવને પહેલા હિરણ્યાક્ષ અથવા હરણી નદી તરીકે ઓળખવામાં આવતી હતી. હિરણ્યાક્ષી, ભીમાક્ષી અને કોસંબી એમ ત્રણ નદીઓ ભેગી થઈને હરણાવ નદી બનાવે છે. કે આ ત્રણ નદીઓ હિરણ્યાક્ષી, ભીમાક્ષી અને કોસંબી, આ ત્રણ નદી ભેગી થાય અને પછી હરણાવ નદી બને છે. ખેડબ્રહ્મા એ હરણાવ નદીના કિનારે આવેલું છે. આ નદી ખેડબ્રહ્માને બે ભાગમાં વહેંચે છે, એટલે કે હરણાવ નદી ખેડબ્રહ્માને બે ભાગમાં વહેંચે છે. હરણાવ નદી ખેડબ્રહ્માની પશ્ચિમે સાબરમતી નદીમાં ભળી જાય છે, એટલે કે સાબરમતીમાં નદીને ખેડબ્રહ્મા પાસે પશ્ચિમ બાજુએથી ભળી જાય છે. એ સિવાય જે એશિયાનું સૌથી ચિનાઈ માટેનું ભંડાર આપણે હિંમતનગરના કયા ગામમાંથી મળે છે? આરસોડિયા ખાતેથી જે એશિયાનો સૌથી મોટો ચિનાઈ માટીનો જથ્થો મળી આવે છે. તો તેના વિશે વધુ ડિટેલમાં અહીંયા જોઈ લઈએ. ચિનાઈ માટી ગ્રેનાઇટ ખડકોમાં રહેલા ફેલ્સપારના ખવાણથી છૂટી પડે છે, એટલે કે જે ગ્રેનાઇટ ખડકો છે તેમાંથી ફેલ્સપારના ખવાણથી આ માટી છૂટી પડે છે. આ માટી સફેદ અથવા આછા ભૂરા રંગની હોય છે. માટીનો કલર પૂછે તો સફેદ અથવા આછા ભૂરા રંગની હોય છે ચિનાઈ માટી. ચિનાઈ માટીનો ઉપયોગ તો પોટરી, રબર, કાપડ, કાગળ ઉદ્યોગ, પોલિશનો પાવડર, જંતુનાશક દવાઓ, plastic, cement, pharmaceutical pharmaceutical insulators, સૌંદર્ય પ્રસાધનો, પોલિશિંગ અને રિફ્રેક્ટરી ઉદ્યોગોમાં, sanitary wares, glazed wood glazed wood tiles, crockery, stoneware pipe, Mangalore નળિયા વગેરે બનાવવામાં આ ચિનાઈ માટીનો ઉપયોગ થતો. ચિનાઈ માટીનો ઘણી જગ્યાએ ઉપયોગ થાય છે. આટલું બધું ઉપયોગ તેનો દર્શાવ્યો છે. સાબરકાંઠા જિલ્લામાં વિજાપુર, રાણસીપુર, ટેચાવા, મળી, રામપુર આ જગ્યાએથી પણ ચિનાઈ માટી મળી આવે છે. સાબરકાંઠા જિલ્લામાં આવેલી જે સાબર ડેરી છે તેની વાત કરીએ. સાબરકાંઠા જિલ્લામાં હિંમતનગરમાં સાબર ડેરી આવેલી છે, જે Himmatnagar એ સાબરકાંઠાનું મુખ્ય મથક છે, તો ત્યાં સાબર ડેરી આવેલી છે. સાબર ડેરી હસ્તક ખેડબ્રહ્મા, ધનસુરા, શામળાજી એમ ત્રણ શીત કેન્દ્રો આવેલા છે, એટલે કે શીત કેન્દ્રો પણ આના આવેલા છે ખેડબ્રહ્મા, ધનસુરા અને શામળાજી ખાતે. હિંમતનગરમાં સાબરદાણનું કારખાનું આવેલું છે, એટલે કે જે Himmatnagar છે ત્યાં સાબરદાણનું કારખાનું પણ આવેલું છે. સાબરકાંઠા જિલ્લામાં ગુજરાતની સૌથી વધુ સહકારી દૂધ ઉત્પાદન મંડળીઓ આવેલી છે, એટલે કે ગુજરાતની સૌથી વધુ સહકારી ધોરણે દૂધ ઉત્પાદન મંડળીઓ આવેલી છે. અજોડ ડેરી અને આબાદ ડેરી અમદાવાદમાં આવેલી છે. અમદાવાદ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદન સંઘ હસ્તક કટોસણ, વિરમગામ અને કોલ્હાપુર ખાતે શીત કેન્દ્રો આવેલા છે. અમદાવાદ પાસે સરખેજ પશુ. મિત્રો, આ થોડું ડિટેલ અજોડ ડેરી અને અમદાવાદ વિશે થોડી વધારે અમદાવાદ ડેરીમાંથી આવી ગઈ છે, તો ચેક કરી નાખીએ આપણે. આ ત્રણ પોઈન્ટ આપણે અહીંયા નહીં આવતા, પણ યાદ રાખવું હોય તો રાખજો, અમદાવાદનું છે. અને આ સાબર ડેરીના સ્થાપક હતા ભોળાભાઈ પટેલ. ચલો, તો અહીંયા સાબરકાંઠા જિલ્લાની માહિતી સમાપ્ત થાય છે. અહીંયા સુધી બની રહ્યા તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રોને પણ શેર કરજો. ચાલો તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં નવા જિલ્લા સાથે.